ભાભરમાં મામલતદારને ચાઇનીઝ દોરી તેમજ ગાડીઓની એલઈડી સફેદ લાઇટ હટાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Dignity Justice for Human Rights Foundation Group Bhabhar દ્વારા ભાભર મામલતદાર આરસી પરમારને આવેદનપત્ર આપી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓ તેમજ ગાડીઓમાં રહેલ સફેદ એલઈડી લાઇટો હટાવવા માટે માંગ કરવામાં આવી હતી. ચાઇનીઝ દોરીઓ પક્ષીઓ, રાહદારીઓ અને વાહન ચાલકો માટે પ્રાણઘાતક હોય ભાભર શહેરમાં આવી દોરીઓનું વેચાણ કરતા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમજ ગાડીઓમાં સફેદ એલઈડી લાઇટોના કારણે રોજબરોજ અકસ્માત સર્જાય છે, જેના કારણે ઘણીવાર લોકો મોતને ભેટે છે. જેથી આવી લાઇટોનો ઉપયોગ વાહન ચાલકો ન કરે તો નાના મોટા અકસ્માતો નિવારી શકાય છે. પશુ પક્ષી તથા માનવ જીવનને હાનિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. જનહિતમાં તાત્કાલિક પ્રતિબંધ લાદવાની માંગ સાથે મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન North Zone Joint Secretary Pravinsinh Rathod, Vav Tharad જિલ્લા ઉપાધ્યક્ષ ભરતસિંહ રાઠોડ, વકીલ નિરુભા રાઠોડ, ગણપતસિંહ રાઠોડ, પત્રકાર કાંતુભા રાઠોડ, રાહુલ પંચાલ, પરેશ ત્રિવેદી, વિશાલ નાઈ, શૈલેષભાઈ માળી, સંજય રાઠોડ સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Dignity Justice for Human Right Foundation દ્વારા ભાભર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ચાઇનીઝ દોરી અને વાહનોમાં LED લાઇટના વિરોધમાં, જેનાથી ઘણા અબોલ જીવો અને માનવ જીવોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. અને મામલતદારશ્રીને અહીં આપણા વિસ્તારની અંદર ક્યાંય પણ આવી નુકસાનકારક અને હાનિકારક ચાઇનીઝ દોરીઓનું વેચાણ થતું હોય તો એને રોકવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને LED light દ્વારા પણ ઘણું નુકસાન થઈ રહ્યા છે, તો એનાથી ઘણા જીવો બચી જાય જો એના ઉપર પ્રતિબંધ રાખવામાં આવે તો.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.